મિત્રો, હું પ્રફુલ ભટ્ટ આપ સર્વેનું મારી ચેનલ ગુજરાત દર્શનમાં સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે અમદાવાદથી બગોદરા થઈને વાયા ધંધુકા બરવાડા જતા અમદાવાદથી લગભગ 170 કિલોમીટરના અંતરે આવેલા વલભીપુર મુકામે શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરની મુલાકાત લઈ રહ્યા છીએ. આ મંદિર શ્રી વાલમ બ્રાહ્મણ મહામંડળ દ્વારા સંચાલિત છે. વાઘેશ્વરી માતાજી વાલમ બ્રાહ્મણ જ્ઞાતિના કુળદેવી છે. આ મંદિરની સ્થાપના આસોવદ સાતમ સંવત 2060 ને તારીખ 4/11/2004ના રોજ કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો કે કેટલું સુંદર અને ભવ્યાતિ ભવ્ય મંદિર છે. આ મંદિરની નીચે એક મોટો સાંસ્કૃતિક હોલ બનાવવામાં આવેલ છે. મિત્રો, મંદિર પરિસરમાં પ્રવેશતા મંદિરની જમણી બાજુએ શ્રી પુનિતેશ્વર મહાદેવનું મંદિર બનાવવામાં આવેલ છે. સંત શ્રી પુનિત મહારાજ વાલમ બ્રાહ્મણ જ્ઞાતિના હતા. તો આપણે શ્રી વાઘેશ્વરી માતાજીના દર્શન કરીએ તે પહેલા શ્રી પુનિતેશ્વર મહાદેવજીના દર્શન કરીશું. તો આપ સર્વે જોઈ શકો છો કે આ શ્રી પુનિતેશ્વર મહાદેવજીનું મંદિર છે. અહીંયા આપણે સાક્ષાત મહાદેવજીના શિવલિંગના દર્શન કરી રહ્યા છીએ. જય શ્રી પુનિતેશ્વર મહાદેવ. ત્યાંથી મંદિર તરફ આગળ વધતા અહીંયા એક નોટિસ બોર્ડ બનાવવામાં આવેલ છે, જેમાં લખેલ છે કે વૃદ્ધ તથા અશક્ત દર્શનાર્થીઓ માટે મંદિરમાં લિફ્ટની સુવિધા છે. અહીંયા વાઘેશ્વરી માતાજીના મંદિરના નિર્માણમાં નાણાં મેળવવામાં જેઓએ જીવનના અંત સુધી તન, મન અને ધનથી અથાગ પરિશ્રમ કર્યો છે તેવા શ્રી જમનાશંકર મહેતાનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે. તો હવે આપણે મંદિરની નીચે આવેલા સાંસ્કૃતિક હોલની મુલાકાત લઈશું. આ હોલનું નામ જયાલક્ષ્મીબા હોલ રાખવામાં આવેલ છે. આ હોલના પ્રવેશદ્વાર પાસે સંત શ્રી પુનિત મહારાજનું સ્ટેચ્યુ મૂકવામાં આવેલ છે. તો આપણે હોલની અંદર જઈશું અને હોલની મુલાકાત લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ વિશાળ અને સુંદર હોલ બનાવવામાં આવેલ છે. આ હોલની સ્વચ્છતાનું પણ ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો અને સામાજિક પ્રસંગો માટે આ હોલનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ હોલની બરાબર ઉપર શ્રી વાઘેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે. તો હવે આપણે હોલની ઉપર જઈશું અને શ્રી વાઘેશ્વરી માતાજીના દર્શન કરીશું. આપણે ઉપર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કે ઉપરની બાજુએ પણ ખૂબ જ વિશાળ જગ્યા છે. મિત્રો, યુટ્યુબ પર વાઘેશ્વરી માતાજીના ઘણા બધા મંદિરોના વિડીયો બનેલા છે, પણ આ મંદિરનો વિડીયો તમે મારી ગુજરાત દર્શન ચેનલમાં પ્રથમ વખત જોઈ રહ્યા છો. વાઘેશ્વરી માતાજી ફક્ત વાલમ બ્રાહ્મણના કુળદેવી છે એવું નથી, પણ તે અઢારે વર્ણમાં પૂજાય છે. તો મિત્રો, આપણે મંદિરમાં જઈશું અને મા વાઘેશ્વરીના દર્શન કરીશું. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આ મંદિરનું પૂરું સરનામું ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. જય મા વાઘેશ્વરી.